નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. દમદાર ખબરમાં ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે કોડીનાર શિક્ષક આત્મહત્યા કેસમાં મહત્વપૂર્ણ વિકાસ થયો છે. કેબિનેટ મંત્રી મૃતક શિક્ષકના પરિવાર સાથે અડધા કલાકથી વધુ સમય સુધી બેઠકમાં જોડાયા હતા અને પરિવારજનોએ કરી રાખેલી વિવિધ માંગણીઓ અંગે મંત્રીએ યોગ્ય પગલાંની ખાતરી આપ્યાનું પરિણામ પરિવાર દ્વારા જણાવાયું છે. મંત્રી સાથેની બેઠક પૂર્ણ થયા બાદ મૃતક શિક્ષકનો પરિવાર ડેથ બોડી સ્વીકારવા માટે તૈયાર થયો છે અને સમગ્ર ઘટના પર જિલ્લામાં ફરી એકવાર ચર્ચા જાગી છે અને આગળની કાર્યવાહી પર સૌની નજર છે.
અમે અમારા છે જમાઈ છે એ ગુજરી ગયા છે, એના માટે અમે ગવર્મેન્ટમાં રજૂઆત કરી છે અને ગવર્મેન્ટે રજૂઆત અમારી સાંભળી છે અને અમને સંતોષ છે. એની માંગણી અમે ગ્રાહ્ય રાખી સાહેબે નક્કી કર્યું છે એ પ્રમાણે અમારે મંજૂર છે. એટલે અમારે હવે અમારા દીકરાની લાશ લઈને અમે અંતિમ વિધિ કરવા તૈયાર છીએ. હવે આગળ બીજી કોઈ કાર્યવાહી કરવાની થતી નથી. અમને પૂરેપૂરો સંતોષ છે ગવર્મેન્ટ તરફથી. ગવર્મેન્ટની ગ્રાહ્ય જે માંગણી કરી છે એ ગ્રાહ્ય કરીને આપશે.
અંદર જે ઘટના બની છે એને લઈને આપ શું કહો છો?
સર્વપ્રથમ તો ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી અને સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી તરીકે આજે કોડીનારમાં જે દુઃખદ અને કરુણ ઘટના બની છે એ ખૂબ દિલને હચમચાવી નાખે એવી છે અને જે સમગ્ર ગુજરાતના શિક્ષકો છે એ મારો પરિવાર છે, ત્યારે મારા પરિવારને આજે જે દુઃખ આવ્યું છે ત્યારે એ દુઃખની ઘડીમાં એમની સાથે પડખે ઊભો રહેવા માટે હું આજે પરિવાર પાસે આવ્યો છું. જે અરવિંદભાઈ પોતે ખૂબ સારા શિક્ષક હોવાની સાથે સાથે તેમણે બીએલઓ તરીકે પણ ખૂબ સારી કામગીરી બજાવી છે, કોઈ ફરિયાદ પણ હતી નહીં. આજે એમના બાપુજી શ્રી મુરજીભાઈ પોતે પણ શિક્ષક છે, ભૂતકાળમાં શિક્ષક રહી ચૂક્યા છે. એમના સસરા રણવીરભાઈ બંને અહીંયા છે. સમગ્ર વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને બધા જ અધિકારીઓ પણ આજે અહીંયા કોડીનાર હોસ્પિટલની મુલાકાત અમે આવેલ હતા અને ભગવાનને.